લીંબડી શહેરમાં ગંદકીએ માજા મૂકી છે ત્યારે લીંબડી શહેરમાં લોકોને ઝાડા, ઉલટી અને તાવના પણ લક્ષણો વધુ જોવા મળી રહ્યા છે. ત્યારે આ દહેશત લીંબડી ભીલપરા વિસ્તારમાં રહેતા લોકોમાં જોવા મળી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા પર એવો આક્ષેપ કર્યો હતો કે અમારા વિસ્તારમાં છેલ્લા 3 માસથી કોઈ સફાઈ કામદાર સફાઈ કરવા નથી આવ્યું, જેના કારણે ગંદકી વધી રહી છે અને મચ્છર માખીઓનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. વિસ્તારમાં ચૂંટાયેલા સભ્યો તેમજ પાલિકા પ્રમુખને રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરે છે જેવું વિસ્તારમાં રહેતી મહિલાઓએ જણાવ્યું હતું. ત્યારે ભીલપરા વિસ્તારની મહિલાઓ ત્રસ્ત બની પોતાના વિસ્તારમાં પાલિકા તંત્રના હાજિયા લેતા જોવા મળ્યા હતા. તેમજ એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ વિસ્તાર મજૂરીઓ અને પછાત વિસ્તાર હોવાથી પાલિકા દ્વારા કોઈ સંભાળ લેવામાં નથી આવતી, ત્યારે આવા અનેકો ગટર ગંદકીના પ્રશ્નનો લીંબડી શહેરમાં ફરી રહ્યા છે અને એકાએક કરીને મીડિયામાં પ્રસરી રહ્યા છે.
અમારે ગટરનો સવાલ છે.
અમે ગટર ઘરમાં પાણી કરે છે.
ગટર અને અમારે વરસાદ આવે ત્યારે અમારે ફૂલ પાણી બધાના ઘરમાં કરે છે.
શું સવાલ છે? તમારું નામ શું?
નીરુબેન.
તમારી સમસ્યા જે છે કેટલા સમયથી છે?
અમારે સમસ્યા છે 10 વર્ષથી છે. અમને
તમારા અહીંના સભ્યો કોણ કોણ, નામ બોલો તો.
અહીંયા શાંતિભાઈ સભ્ય છે, રઘુભાઈ છે, મહેન્દ્રભાઈ છે.
પછી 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 તો એમ
બસ બસ. અમે બધાને હાલતા ચાલતા બધાને કહે પણ અમારું કોઈ સાંભળતા નથી.
તકલીફ છે?
હંસાબેન ભરતભાઈ પંચાસરા. અમારે આ 3 મહિનાથી ગટર કાઢવા આવતા નથી,
કચરો લેવાય નથી આવતા
અને ગંદકી, છોકરા કેટલાય માંદા પડ્યા છે અમારે. અને આ ધામ ઉપાડે ને તેદું આ પ્રોબ્લેમ અમારે ઉભો છે. અમને કોઈ મ્યુનિસિપાલિટી વાળા જવાબ નથી દેતા, સભ્યો બધા ના પાડે.
કેદુના ગટર શાંતિલાલ ના પાડે કે ગટર કાઢવા જવા નહીં, કચરો લેવા જવા નહીં, તો આ શું કામનું?
હા, ધાર માથે કચરો
તમે અત્યાર સુધીમાં કેટલી વાર રજૂઆત કરી હશે નગરપાલિકાને?
અમે મ્યુનિસિપાલિટી વાળા આ નીકળે ને સભ્ય એને કહી છે, બાકી અહીંયા જ્યાં નથી.
અમે ને નથી
અમને ના જ પાડે કે તમારે આવવાનું નથી થતું,
જવાબ જ નથી દેતા, ના જ પાડે
કે તમારો કચરો લેવાય છે જ નહીં, કે અમે પેટી લેવરાય, એટલે અમને એ કહે, બીજી વાત જ નથી કરતા.
ગટર કાઢવા વાળીની ના પાડે કે ગટર કાઢવા જવાનું નહીં, કચરો લેવાય નહીં જવાનું.
ગટર કાઢવા વાળી હિંમત કહે છે કે પેટી મુકાવ, પેટી અમારે ને મુકાવી છે ને અમારા છોકરા માંદા પડે ને કૂતરા હરગાવે, કચરો આખા ગામનો નાખે, અમારી જોતી જ નથી પેટી. અને અમારે કચરો લેવા આવે ને ગટર કાઢવા આવી જોઈએ.
અમે.